નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને, કારણ કે વાહન આવતા નથી. થોડી ઘણી પચીસ પચાસ બોરીની આવક હોય છે જીરામાં. અને તારીખ છે ત્રેવીસ છ બે હજાર પચીસ. બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં ઓગણચાલીસ એકાવનનું નામ પાડ્યું છે. બજાર થોડાક સારા હોય એવું લાગે છે, દસ વીસ રૂપિયા. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. જનરલ બજાર છે, ત્રણ હજારથી માંડીને પાંત્રીસોના જનરલ બજાર છે.
આવો દઉં. હા, આવા જો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા.
તેત્રીસો ને પાંત્રીસ, તેત્રીસ પાંત્રીસ.
આપણે પણ ક્યાં સાહેબ છે.
વાહ વાહ, એમ ક્યાં વાત છે? આમ કીધું ને તો પંચોતેર.
હાલો ને બોલો ને.
હાલો ભાઈ, એકવીસો રૂપિયા, એકવીસો.
અલગ અલગ ના પંદરસો પાકા. આમાં એમ કે છે અલગ અલગ આવે છે, જે હોય પંદરસો પાકા.
એકવીસો રૂપિયા, એકવીસો. પચીસ પચાસ પંચોતેર બાવીસો પચીસ પચાસ પંચોતેર ત્રેવીસો પચીસ પચાસ પંચોતેર ચોવીસો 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 પચીસ પચાસ પંચોતેર પચીસો પચીસ પચાસ પંચોતેર છવ્વીસો પચીસ પચાસ પંચોતેર સત્યાવીસો પાંચ દસ પાંચ સત્યાવીસો ને પાંચ રૂપિયા.
હાલો, આ એક પાસ.
સત્યાવીસો ને પાંચ.
હાલો ભાઈ, બત્રીસો રૂપિયા, બત્રીસો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ, બે ભેગા નહીં, એક જ છે. બત્રીસો બત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર રૂપિયા.
શું નામ પડ્યો?
પ્રભાત કરો.
તેત્રીસો ને પંચોતેર. સારા બજાર.
પ્રભાત પ્રભાત.
તેત્રીસો ને પંચોતેર, તેત્રીસ પંચોતેર.